એકદમ પોચા thepla મળે અને એમાં પણ જો ઉપવાસ હોય તો તો ખાવાની મજા પડી જાય. તો આજે તમારી સાથે બટાકાની સૂકી ફરાળી ભાજી અને પોચા ફરાળી થેપલાની રેસીપી શેર કરવાની છું, જેને તમે કોઈ પણ વ્રત ઉપવાસની અંદર બનાવી અને ખાઈ શકો છો. તમારે તળેલું ના ખાવું હોય તો એકદમ સરસ રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
જેને દાંત ના હોય ને એ પણ ખાઈ શકે એવા પોચા farali thepla બનાવવા માટે પહેલાં તો આપણે એક નંગ બાફેલો બટાકો લઈશું. તો બટાકો મેં થોડો મોટી સાઇઝનો હોય એવો લીધો છે. વજનમાં જુઓ તો લગભગ સો ગ્રામ જેટલું વજન થશે એનું. તો બટાકાને બાફી અને એને આપણે આ રીતે ખમણીથી ખમણી લેવાનો છે. મેશરથી મેશ નથી કરવાનો. બટાકાનો જે માવો છે ને એ એકદમ આ રીતનો સ્મૂથ હોવો ખાસ જરૂરી છે. તો બટાકાને મેશ નહીં કરવાના કે હાથેથી પણ નહીં ભાગવાના, પણ આ રીતે ખમણીથી એને ખમણી લેવાના, એટલે એનું જે ટેક્સચર છે એને એકદમ સરસ આપણને સ્મૂથ મળે અને એના કારણે જ આપણા જે thepla છે ને એ પણ એકદમ સરસ સોફ્ટ બને છે અને વણવામાં તકલીફ નથી આવતી. હવે આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. તો એક મોટી ચમચી જેટલી લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખી છે. એક ચમચી આપણે એની અંદર લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી હળદર, મીઠું સ્વાદ મુજબ. તો અત્યારે મેં થ્રી ફોર ટીસ્પૂન મીઠું નાખ્યું છે. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર તલ ઉમેરવાના છે. થોડી કોથમીર આની અંદર એડ કરી દઈએ. તમે જો હળદર ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો. ઘણા લોકો ફરાળમાં હળદરનો ઉપયોગ નથી કરતા. ત્યારબાદ એની અંદર મોણ માટે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. આપણે ઘરમાં જે રેગ્યુલર ચમચી વાપરીએ ને બસ એનું જ માપ અત્યારે તમને કહું છું. અને થોડું એની અંદર દહીં ઉમેરીશું, બે ચમચી જેટલું. દળેલી ખાંડ નાખવાની છે. તો એક ટીસ્પૂન જેટલી મેં એની અંદર ખાંડ નાખી છે. હવે ચમચીથી જ બધો મસાલો આપણે પહેલાં બટાકાની સાથે મિક્સ કરી લઈએ. બટાકા નાખવાના કારણે આપણા જે thepla છે ને ખૂબ જ સરસ સોફ્ટ બને છે અને ઠંડા થયા પછી પણ એટલા જ સરસ એ પોચા બની રહે છે. તો મસાલો આ રીતે મિક્સ કરી લેવાનો અને મસાલો તમારે થોડો ચડિયાતો કરવાનો. આ રીતે મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે રાજગરાનો લોટ ઉમેરવાનો છે. તમે જે ફરાળી લોટ મળે છે માર્કેટમાં એમાંથી પણ બનાવી શકો. મેં અત્યારે રાજગરાનો લોટ લીધો છે. તો એક કપ લોટ હોય તો આ રીતનો બટાકો જે હોય બાફેલો, મેં જે સાઈઝ લીધી હતી એનું પરફેક્ટ માપ છે. એટલે જેટલો લોટ હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમારે બટાકા લેવાના છે બાફેલા, તો તમે એ પ્રમાણે ક્વોન્ટિટી લઈ શકો. હવે મિક્સ કરવાનું છે. બટાકાની અંદરનું જે મોઇશ્ચર હોય ને તો ઘણું ખરું તો એનાથી જ આપણો લોટ બંધાઈ જશે. દહીં પણ અંદર નાખ્યું છે આપણે. અને બીજી એક વાત કે મોણ બહુ વધારે નથી નાખવાનું અને જરૂર પડે તો આપણે એકથી બે ચમચી જેટલું પાણીના છીંટા મારીશું અને લોટને બાંધી દઈશું. તમે ઈચ્છો તો તમે આની અંદર થોડો શિંગોડાનો લોટ પણ એડ કરી શકો, મોરૈયાનો લોટ પણ એડ કરી શકો. મેં અત્યારે ફક્ત રાજગરાનો લોટ લીધો છે. રાજગરો જે છે ને એ આપણે ફરાળમાં ઉપયોગમાં લઈએ છીએ, પણ એના ઘણા બધા ફાયદા છે. એની અંદર કેલ્શિયમ, આયર્ન ભરપૂર પ્રમાણમાં હોય છે. તો ઉપવાસ સિવાય પણ તમારે બાળકોને જો કંઈ હેલ્ધી આપવું હોય લંચ બોક્સમાં તો આ thepla તમે ચોક્કસ ટ્રાય કરી શકો. હવે થોડું પાણી મેં અહીંયા લીધું છે અને લોટને આપણે બાંધીને તૈયાર કરી લઈશું.
લોટ બહુ ઢીલો ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, એટલે તમારું જે તમે દહીં લીધું હોય એની અંદર પાણીનો ભાગ વધારે હોય તો કદાચ તમને પાણીની જરૂર પણ ના પડે. મેં અત્યારે બે ચમચી જેટલું પાણી ઉપયોગમાં લીધું છે આ લોટને બાંધવા માટે. તો આપણો જે લોટ છે એ અત્યારે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે લોટને દસેક મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ, તો સાઈડમાં એને રાખીએ. ત્યાં સુધી આપણે બટાકાની સૂકી ભાજીની તૈયારી કરીએ. તો બટાકાને તમે બાફી અને લગભગ અડધાથી એક કલાક રહેવા દો, પછી એમાંથી તમારે આ બટાકાની સૂકી ભાજી બનાવવાની. તો તમારા જે બટાકા છે એને બિલકુલ જ આમ મેશી નહીં થાય અને શાક તમારું એકદમ સરસ બનશે. બટાકાને બાફીને તરત ઉપયોગમાં લઈએ ને તો એની અંદર મોઇશ્ચર એટલે કે પાણીનું પ્રમાણ વધારે હોય, એટલે બટાકાની ભાજી તમે જ્યારે મિક્સ કરો ને તો બટાકા તૂટી પણ જાય. તો બટાકાને બાફી અને અડધાથી એક કલાક ઠંડા થવા દેવાના અને ત્યાર પછી આ રીતે એના થોડા મોટા મોટા આપણે પીસ તૈયાર કરી લેવાના છે. સૂકી ભાજી બનાવવા માટે હું અગારો કંપનીની રોયલ હનીકોમ કઢાઈ ઉપયોગમાં લેવાની છું, જે સ્ટેનલેસ સ્ટીલની બનેલી છે. સવા બે લીટરની કેપેસિટી છે, ચોવીસ સેન્ટીમીટર એનો ડાયામીટર છે અને રિવેટવાળા હેન્ડલ સાથે તમને મળશે. પાંચ વર્ષની એની અંદર વોરંટી છે અને તમે એનો ઉપયોગ ગેસ ઉપર કે ઇન્ડક્શન ઉપર બંને પર કરી શકો છો. આ રીતનું સ્ટેનલેસ સ્ટીલનું એની સાથે તમને લીડ પણ મળે છે. તો તમારે જો આ કઢાઈ ખરીદવી હોય તો એની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે કઢાઈ ગરમ કરવા માટે મૂકી એની અંદર આપણે તેલ ઉમેરીશું. તો અત્યારે મેં એની અંદર દોઢ ટીસ્પૂન જેટલું તેલ નાખ્યું છે, બહુ વધારે તેલ નાખવાની જરૂર નથી. એક ટીસ્પૂન આપણે એની અંદર જીરું નાખીશું અને આદુ અને મરચાંની પેસ્ટ અને લીમડાના પાન નાખીશું. આપણે લાલ મરચું પણ નાખવાના છે, તો લીલું મરચું તમારે તમારે તીખાશ જોઈતી હોય જેટલી એ પ્રમાણે એની અંદર એડ કરવાનું છે, પણ આદુ એની અંદર ખાસ નાખજો. બટાકાની સૂકી ભાજીમાં આદુ ખૂબ જ સરસ લાગે છે. એક ટીસ્પૂન આપણે તલ નાખીશું અને બે ટેબલ સ્પૂન જેટલો મેં શિંગદાણાનો ભૂકો નાખ્યો છે. શેકેલા શિંગદાણાના છોતરા કાઢી મિક્સરમાં અધકચરું વાટી લીધો હતો. હળદર એડ કરી દઈશું હાફ ટીસ્પૂન જેટલી. હવે તમે જો હળદર ના ખાતા હો તો તમારે હળદર એમાં નહીં નાખવાની, અને તમને લાલ મરચું ના નાખવું હોય તો તમે ફક્ત લીલું મરચું નાખીને પણ સૂકી ભાજી બનાવી શકો છો. બરાબર મિક્સ થઈ જાય પછી અંદર આપણે મરચું નાખીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને ત્યારબાદ એની અંદર આપણે જે બટાકા કટ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. ખાંડ અને લીંબુનો રસ એડ કરવાનો છે. ખટાશ અને ગળપણ આની અંદર થોડા આગળ પ્રમાણમાં નાખવાના છે. તો બે ટીસ્પૂન જેટલી મેં ખાંડ નાખી છે અને એની અંદર આપણે લીંબુનો રસ એડ કરીશું. તો અડધા લીંબુનો રસ નાખીશું. તમે ખટાશ માટે આમચૂર પાવડર પણ ઉપયોગમાં લઈ શકો, પણ જનરલી બટાકાની સૂકી ભાજીમાં આપણે ખટાશ માટે લીંબુનો ઉપયોગ કરીએ છીએ. મિક્સ કરવાનું છે. બટાકા બાફેલા જ છે એટલે ફક્ત મસાલો ભેગો થાય ત્યાં સુધી જ આપણે એને રાખવાનું છે, તો બહુ વધારે વાર નથી લાગતી. અને તમે જોઈ શકો છો તેલ મેં બિલકુલ જ ઓછું લીધું હતું, તેમ છતાં એકદમ સરસ આપણું જે શાક છે ને તૈયાર થઈ ગયું છે અને બિલકુલ જ કડાઈમાં એ ચોંટતું પણ નથી.
તો બેથી ત્રણ મિનિટ ઢાંકી અને આપણે એને રહેવા દઈશું અને ત્યાર પછી આપણું શાક તૈયાર છે તો ગેસ બંધ કરી દેવાનો છે. થોડી બારીક સમારેલી કોથમીર નાખીશું અને એની અંદર નાખીશું દાડમના દાણા. હા, તમે જો ક્યારે પણ બટાકાની સૂકી ભાજીમાં આ રીતે દાડમ ના નાખ્યું હોય તો ચોક્કસ નાખી જોજો, ખૂબ જ સરસ લાગે છે, દેખાવમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. પણ શાક તૈયાર થઈ જાય પછી છેલ્લે જ આપણે આ રીતે થોડા દાડમના દાણા એની અંદર નાખી દેવાના છે. તો સૂકી ભાજી તૈયાર છે. હવે આપણે thepla બનાવીએ. તો અત્યારે મેં આ રીતનું જે બેકિંગ પેપર આવે છે એ લઈ લીધું છે. એની પર આપણે થોડું તેલ લગાડી દઈશું અને એની ઉપર આપણે બીજું બેકિંગ પેપર મૂકી આપણે વણવાનું છે. તમારી પાસે જો બેકિંગ પેપર ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની થાળી લઈ શકો છો અથવા તો પછી તમે પાટલી પર તેલ લગાડીને પણ એને વણી શકો છો. પણ આ રીતે તમે બેકિંગ પેપર અથવા તો પ્લાસ્ટિકની શીટ વચ્ચે મૂકીને વણશો ને તો તમને વધારે ઇઝી પડશે. અટામણ લેશો ને તો શું થશે કે જ્યારે તમે ખાશો ને તો હાથમાં તમારા એ જે અટામણનો લોટ હશે ને એ આવશે, કારણ કે અટામણ તરીકે આપણે આમાં ફરાળી લોટ એટલે રાજગરો જ વાપરવો પડે, જે એટલો સ્મૂધ ના હોય. તો આ રીતે તમે એને પેપર અથવા તો પ્લાસ્ટિક પર મૂકીને કરવાનું. અને રાજગરો છે એટલે આ રીતે કિનારી થોડી જો ક્રેક્સ આવી હોય તો આપણે હાથેથી જ એને ભેગી કરી દેવાની. હવે લોઢી પર મેં અત્યારે ઘી લગાડી દીધું હતું. એક બાજુ એ શેકાય એટલે એને પલટાવી દઈશું અને બીજી બાજુ સ્લો ફ્લેમ પર શેકાવા દેવાનું છે. અને અત્યારે હું એને શેકવા માટે ઘીનો ઉપયોગ કરું છું, તમે તેલ પણ લઈ શકો, પણ રાજગરાના આ farali thepla ઘીથી વધારે સારા લાગે છે. તો બંને સાઈડ ઉપર આપણે એને શેકીશું અને સ્લો ફ્લેમ ઉપર જ તમારે એને શેકવાનું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની, નહીંતર કલર વધારે ડાર્ક થઈ જશે. તો આ પ્રમાણે આપણે બધા જ thepla તૈયાર કરી લેવાના છે. આ thepla ને તમે બહાર બે દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો ગરમા ગરમ ફરાળી થેપલાને આપણે બટાકાની સૂકી ભાજી અને દહીંની સાથે સર્વ કરીશું. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો અને રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂર શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.